શિયાળાની ઠંડી ભગાવી દે તેવો ગરમા ગરમ ટામેટાનો સૂપ.
અને તમે જો ડાયટ ફૂલ ફોલો કરતા હોય ને તો એકદમ હેલ્ધી છે અને કોર્નફ્લોર વાપર્યા વગર આપણે આ ટામેટાનો સૂપ એકદમ ઘટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીશું. તો ટામેટાનો સૂપ બનાવવા માટે અહીંયા ચાર નંગ ટામેટાં લીધા છે, એક નંગ ગાજર, બીટ અને ડુંગળી લીધી છે અને થી છ કળી લસણ અને આદું લીધું છે. તો હવે અહીંયા આપણે કુકરમાં જ બનાવીશું. તો કુકરમાં એક ચમચી બટર નાખીને એની અંદર આપણે તમાલપત્ર, તજ અને છથી સાત કળી લસણ અને આદું નાખીને થોડું સાંતળી લઈશું. ત્યાર પછી એક નંગ ડુંગળીને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી છે, એને થોડી સાંતળી લઈશું. ત્યાર પછી ગાજર એડ કરીશું અને બીટ એડ કરીશું અને આને બે મિનિટ આપણે સાંતળી લઈશું. અને ત્યાર પછી કોથમીરની જે દાંડીઓ આવે છે ને એ લેવાની છે અને આપણે અહીંયા ચાર નંગ ટામેટાને આ રીતે કટ કરીને લીધા છે. તો આ બધું જ આપણે સરખી રીતે મિક્સ કરીને હવે આપણે એની અંદર આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધું સરસ મિક્સ થઈ જાય એટલે એની અંદર આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરીશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ગેસ ઉપર જ આપણે એને ત્રણથી ચાર વિસલ થવા દઈશું. તો અહીંયા આપણું ટામેટાં બફાય ત્યાં સુધીમાં આપણે બે નંગ બ્રેડ લીધી છે. અહીંયા આપણે ક્રૂટોસ બનાવીશું. તો બ્રેડને આપણે જેમ હોટલમાં જે પીસીસમાં મળે છે ને એવી રીતે આપણે બે બ્રેડને ઊભા ને આડા ચોરસ કટમાં કરી લેવાની છે. હવે અહીંયા આપણે એક પેન લઈશું, એની અંદર એક ચમચી બટર લઈશું અને બટરની અંદર આપણે આ બ્રેડના જે ટુકડા કરીને રાખ્યા છે ને એ એની અંદર સાંતળવાના છે. તો અહીંયા medium gas, medium to slow gas ઉપર જ આપણે એને દસેક મિનિટ સુધી આ રીતે ચલાવતા જઈશું. તો જેમ જેમ આપણે આ રીતે ફેરવતા જઈશું એમ આપણા બ્રેડનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ ક્રિસ્પી પણ બની જશે. તો જુઓ, હું તમને ભાગીને બતાવું છે ને, એકદમ સરસ, એકદમ એના ભૂકો પણ થઈ જાય છે. તો અહીંયા આપણા ક્રૂટન્સ તૈયાર છે. હવે અહીંયા આપણી કુકરની વિસલ પણ ઠંડી થઈ ગઈ છે. તો હવે એમાંથી આપણે તમાલપત્ર અને તજ કાઢી લઈશું અને ટામેટાને આ રીતે બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા આપણે ચારથી પાંચ વાર ચંક્સ કરીશું અને અહીંયા એકદમ બ્લાઇન્ડ નથી કરવાનું, પણ થોડું અધકચરું રહે એ રીતે બ્લેન્ડ કરીશું. હવે આ સૂપને એકદમ સ્મૂધી બનાવવા માટે આપણે એને ગાળી લેવાનો છે. જો તમારે સૂપને ગાળવો ના હોય તો ટામેટાની સ્કીન કાઢી લેવાની અને એને ક્રશ કરી લેવાનું, તો પણ એકદમ સ્મૂથ બનશે. તો આ રીતે આપણે બધો જ એનો પલ્પ ગાળી લઈશું અને ગાળ્યા પછી જુઓ તમે જોઈ શકો છો ને કે સ્કીન અને ટામેટાના બીજને એ બધું ગળણી ઉપર આવી જાય છે. તો એકદમ સરસ થિકનેસ સૂપ તૈયાર છે. એમાં જો તમારે થોડો પતલો જોઈએ તો તમે સહેજ અડધો કપ જેટલું પાણી એડ કરી શકો છો. હવે આપણે એને ગેસ ઉપર મૂકીશું. હવે ગેસ ચાલુ કર્યા પછી આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધો ટીસ્પૂન જીરું પાવડર અને અને અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર લઈશું અને અને બે ચમચી જેટલી આપણે ખાંડ લઈશું. ખાંડ અહીંયા ખટાશને બેલેન્સ કરવા માટે છે, પણ જો તમારે વધારે સ્વીટનેસ જોતી હોય તો તમે એક ચમચી વધારે એડ કરી શકો છો. અને અડધી ચમચી આપણે લાલ કાશ્મીરી મરચું લીધું છે કે જેથી આપણા ટામેટાનો સૂપનો કલર એકદમ સરસ બજાર જેવો એટલે કે હોટલ જેવો આવે. તો તૈયાર છે આપણો એકદમ સરસ થિકનેસવાળો ટામેટાનો સૂપ, જે રેસ્ટોરન્ટમાં મળે છે એ જ પ્રમાણે આપણે બનાવે છે અને ટેસ્ટ પણ એટલો સરસ ટેસ્ટી છે. તો એને આપણે જે ક્રુટન્સ બનાવ્યા છે બ્રેડના એની સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ સૂપ પીવાનું મન થાય તો જરૂરથી આ રીતે બનાવજો. એકદમ હેલ્ધી છે અને વિટામિનથી ભરપૂર છે, તો જરૂરથી ટ્રાય કરજો. મળીશું એક નવા વીડિયો સાથે.